પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ એની અંદર ગુજરાતનું સ્થાન સમગ્ર દેશમાં ઘણું બધું નીચું છે. આપ સૌ જાણો છો કે ગુજરાતનું જે સ્થાન છે અન્ય બાબતોમાં, એને એક ભારતના ગ્રોથ એન્જિન તરીકે એને ઓળખવામાં આવે છે. પરંતુ શિક્ષણની બાબતમાં જ્યારે રાષ્ટ્રીય કક્ષાએ આ સર્વેક્ષણ થયું અને એમાં આપણો જે ક્રમ છે ખૂબ નીચે આવ્યો, એનાથી રાજ્ય સરકાર પણ ખૂબ ચિંતિત છે. અન્ય જે રાજ્યો છે એમણે જે એના માટે પ્રયત્ન કર્યા છે એ પ્રયત્નોનો જીસીઈઆરટી દ્વારા એની મુલાકાત, એનું સંકલન, એમણે કરેલા પ્રયોગોની જાણકારી, આ બધું મેળવીને આગામી સમયમાં જ્યારે પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ થાય એ વખતે ગુજરાત પહેલા પાંચ રાજ્યોમાં હોય એવા એક સંકલ્પ સાથે આપણે આ અભિયાનની શરૂઆત કરી રહ્યા છીએ. મિત્રો, આ બધા શિક્ષણના જ્ઞાતા માણસો છો, સારી એવી લાયકાત પ્રાપ્ત કરેલી છે, સારો એવો અનુભવ પ્રાપ્ત કરેલો છે. આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ બાળકને જ્યારે કોઈ પણ પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછવામાં આવે તો એ પ્રશ્ન બરોબર સમજે તો એનો ઉત્તર બરોબર આપી શકે. પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણમાં જે પ્રશ્નોની રચના કરવામાં આવી હતી એ મોટાભાગે એપ્લાઇડ ટાઈપના પ્રશ્નો હતા અને આપણે લગભગ ત્રણ ચાર વર્ષ પહેલાં જે એકમ કસોટીની શરૂઆત કરી હતી અથવા તો સેન્ટ્રલાઇઝ ક્વેશ્ચન પેપર કાઢવા માટેની પદ્ધતિ નક્કી કરી હતી, એની અંદર આપણે આ પ્રકારના પ્રશ્નો આપતા હતા. પરંતુ આપના દ્વારા જેવી રજૂઆત કરવામાં આવી કે ભાઈ જિલ્લા કક્ષાએ આ પ્રશ્નપત્રો તૈયાર કરવામાં આવે, અમને પ્રશ્ન બેંક આપી દેવામાં આવે અને એ પ્રમાણે તમારી માગણી પ્રમાણે રાજ્ય સરકારે આ બધી છૂટછાટ આપી. પરિણામ એ આવ્યું કે જે એસએટી અને ના પ્રશ્નપત્રોની સંરચના થાય એની અંદરથી આ પ્રકારના એપ્લાઇડ પ્રકારના પ્રશ્નોનું પ્રમાણ એકદમ ઘટી ગયું અને માત્ર માહિતીના આધારે પ્રશ્નપત્રો તૈયાર કરવામાં આવ્યા, જેના કારણે બાળકોને એપ્લાઇડ પ્રકારના પ્રશ્નોનો જે મહાવરો થવો જોઈએ એ મહાવરો યોગ્ય રીતે થયો નહીં અને એનું પરિણામ એ આવ્યું કે પરખના પરિણામમાં આપણે ઘણા બધા પાછળ ધકેલાઈ ગયા. એટલે સૌથી પહેલી બાબત જે પ્રકાશભાઈએ ધ્યાન દોર્યું એ છે કે આપણા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને વાંચન, લેખન અને ગણનમાં પોતાના ધોરણના અનુરૂપ ક્ષમતા પ્રાપ્ત કરે એ આપણો સૌથી પહેલો ગોલ હોવો જોઈએ. કારણ કે આપણે બધા જાણીએ છીએ કે બાળકને પોતાના ધોરણને અનુરૂપ વાંચતા, લખતા અને ગણતા આ ત્રણ વસ્તુ જો બરોબર આવડતી હશે તો બીજા જે કોઈ એના પેટા પ્રશ્નો પૂછવામાં આવે તો એ બાળક સારી રીતે એના ઉત્તરો આપી શકતું હોય છે. તમારા બધાનો પણ અનુભવ હશે કે જે બાળકને અર્થસભર રીતે વાંચતા આવડે છે એને તમે પાઠ્યપુસ્તકમાંથી કોઈ ટ્વિસ્ટ કરીને પ્રશ્ન પૂછો તો પણ એ બાળક એનો જવાબ આપી શકે છે, કારણ કે એ સમજ્યો હોય છે કે ભાઈ આ ફકરામાં શું કહેવામાં આવ્યું છે. તો આ જે વાંચન લેખન ગણનનું અભિયાન આપણે ઉપાડી રહ્યા છીએ, આપણે બધા જે શિક્ષક મિત્રો છે એ જ્ઞાત છે કે આપણે લગભગ સત્તર અઢારમાં મિશન વિદ્યા નામનો આપણે એક મોટો પ્રકલ્પ હાથ ઉપર લીધેલો અને એના ખૂબ સારા પરિણામો મળ્યા હતા. અને એના કારણે બે હજાર સત્તરમાં જે રાષ્ટ્રીય સર્વેક્ષણ થયું, એના પછી જે સર્વેક્ષણ થયું એમાં આપણો આપણે ઘણા આગળ હતા. પરંતુ છેલ્લા ચાર પાંચ વર્ષથી આપણે આ જે વાંચન લેખન અને ગણન પ્રત્યે જે ધ્યાન આપવું જોઈએ એ પૂરતું આપ્યું નહીં અને એના કારણે આપણનું આ વખતનું જે પરિણામ છે એ પરિણામ ઘણું બધું નબળું આવ્યું. તો આ નબળા પરિણામ માટે આપણે પોતે જ જવાબદાર છીએ. આપણે એવું કહીએ કે ભાઈ બાળકો અમારી પાસે નબળા છે કે બાળકો જવાબદાર છે, તો એ આપણે સ્વીકારી શકીએ એમ નથી. એટલા માટે કે એ જ બાળકો, એ જ જે સમાજમાંથી જે બાળકો આવે છે એ જ બાળકો જો બે હજાર એકવીસમાં કે બે હજાર બાવીસમાં પરખમાં સારું પરિણામ બતાવતા હોય તો એ જ સમાજમાંથી આવતા બાળકો બે હજાર ચોવીસમાં એકદમ નબળા બની જાય એવું બની શકે નહીં. એટલે ક્યાંક આપણે એ બાળકોને યોગ્ય રીતે પ્રશ્ન પ્રશ્નોનો મહાવરો કરાવવામાં, એમને તૈયાર કરવામાં, સારભૂત રીતે એનું વાંચન કરાવવામાં, એની સમજણ કેળવવામાં આપણે ક્યાંક ઊણા ઉતર્યા છીએ. તો આપણી જે મર્યાદા છે એ મર્યાદામાંથી બહાર નીકળવા માટેનું આ પહેલું પગથિયું છે કે આપણી પાસે જે ત્રણથી પાંચના જે કોઈ બાળકો છે એ બધા જ બાળકો પોતાના ધોરણને અનુરૂપ વાંચતા, લખતા અને ગણતા શીખી જાય એ માટે આપે સૌએ એના માટે પ્રયત્ન કરવાનો છે. આના માટે થર્ડ પાર્ટી ઇવેલ્યુએશન પણ ફેબ્રુઆરીમાં આપણે કરવાના છીએ અને એ વખતે આપણે એવું કહીએ કે સાહેબ આ તો વિદ્યાર્થી આવતો નહોતો ને આમ થયું તેમ થયું, આવા બધા જે આપણા બચાવ પ્રયુક્તિઓ છે, બચાવ પ્રયુક્તિઓ આપણે કોઈ રીતે સાંભળવાના નથી. એટલે આપણી પાસે જે વિદ્યાર્થીઓ છે એ નિયમિત વિદ્યાર્થીઓનું યોગ્ય બાયફર્ગેશન થાય, કયા વિદ્યાર્થીને શું આવડે છે શું નથી આવડતું એ અમારા બધા કરતાં તમને સારી રીતે ખબર છે. તો એને જે તે જૂથમાં મૂકીને તમામ શિક્ષકો આની અંદર કામે લાગે. કે ઘણી વખત એવું થાય છે કે ભાઈ ત્રણથી પાંચમાં વાંચન લેખન ગણન કરવાનું એટલે છ થી આઠના શિક્ષકોએ કશું કરવાનું ના હોય એવું નથી. છ થી આઠના શિક્ષકોને પણ તમારે આની અંદર બાળકો ફાળવવાના છે, એમની વય કક્ષા અનુરૂપ એમને તૈયાર કરવાની એમની પણ જવાબદારી છે. અને જે જૂથમાં તમારા પાસે જે બાળકો છે એમાંથી જે નબળા બાળકો છે એનું આ રીતે જૂથ વિભાજન કરીને, કારણ કે અમે જ્યારે ફેબ્રુઆરીમાં વાંચન લેખન ગણનની બાહ્ય મૂલ્યાંકન કરીશું ત્યારે બધા જ બાળકોનું કરીશું. એવું નહીં કે તમે જેને જૂથમાં વહેંચ્યા છે એટલા જ બાળકોનું મૂલ્યાંકન થશે, બધા જ બાળકોનું મૂલ્યાંકન થશે. અને તમે જે શિક્ષકના ભાગમાં જે વિદ્યાર્થીઓ આપ્યા છે એ વિદ્યાર્થીઓને યોગ્ય રીતે વાંચન લેખન ગણનમાં એ બાળકોએ કોપઅપ કર્યું છે કે નહીં એના આધારે એ શિક્ષકની અમે જવાબદારી નક્કી કરીશું. એટલે આ બહુ ગંભીર વિષય છે, કારણ કે રાજ્ય સરકાર પણ આના વિશે ખૂબ જ ચિંતિત છે.
કારણ કે સરકાર તરફથી આપણને જે મળવાનું હતું એ બધું જ સરકાર દ્વારા આપવામાં આવે છે. આપણા ઓરડાઓ સરસ બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવે છે. આપણને કંઈ વસ્તુ જોઈતી હોય, કમ્પ્યુટર રૂમ આપવામાં આવે છે, સ્માર્ટ બોર્ડ આપવામાં આવે છે, પુસ્તક આપવામાં આવે છે, નોટબુકો આપવામાં આવે છે, અન્ય સાધન સામગ્રી આપવામાં આવે છે. શિક્ષક મિત્રોને જે કંઈ મળવાપાત્ર લાભો છે એ પણ બને એટલા શક્ય એટલા ઝડપથી પૂરા પાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એટલે આપણને જે મળ્યું છે એનો આપણે આભાર માનીને આપણે હવે શું આપી શકીએ એના ઉપર આપણે વિચાર કરવાનો છે. કારણ કે નિયમ એવો છે કર્મનો કે તમે જેવું આપો છો એવું મેળવો છો. આપણે સારું આપીશું તો આપણને સારું જ મળવાનું છે અને આપણે નબળું આપીશું તો આપણને નબળું જ મળવાનું છે. એટલે ગુજરાતના જે બાળકો આપણી પાસે આવે છે એ બાળકોના વાલીઓ કે જેમને પોતાને પણ ખબર નથી હોતી કે પોતાનું બાળક કયા ધોરણમાં ભણે છે, એવા બાળકોને આપણે તૈયાર કરવાના છે. એટલે પરમાત્માએ આપણને એક એવી તક આપી છે કે આવા જે બાળકો છે કે જેની કેર લેનાર કોઈ નથી, જેના શિક્ષણની ચિંતા કરનાર કોઈ નથી, એવા બાળકો તમને ભગવાને સોંપ્યા છે, ત્યારે એમની ચિંતા કરવી એ આપણા સૌની ફરજ છે. એટલે આપણે એક ફરજના ભાગરૂપે વાત કરીએ તો પણ વાંધો નથી, અને એક આધ્યાત્મિક દ્રષ્ટિએ વાત કરીએ કે ભાઈ આવા બાળકોના જીવનમાં દીવો પ્રગટાવવા માટે પરમાત્માએ મને નિમિત્ત બનાવ્યો છે, એ ભાવ સાથે જો આપણે આ કામમાં જોડાઈશું તો હું માનું છું કે આપણે ઘણું સુંદર પરિણામ લાવી શકીશું. પરંતુ માત્ર તમે કે ભાઈ ઉપરથી આવ્યો છે પરિપત્રને અમારે આ કરવાનું છે અને એ આ કરી નાખ્યું ને આમ થયું તેમ થયું એમ કરી અને તમે આ કામ કરશો તો એનું પરિણામ નહીં દેખાય. એના માટે હૃદયથી તમારે એની સાથે જોડાવવું પડશે. તમારે એવું નક્કી કરવું પડશે કે ભાઈ મારી શાળાના જે બાળકો છે એમાંથી એક પણ બાળક વાંચન લેખન ગણનમાં નબળું ના રહેવું જોઈએ. અને આ સંકલ્પ માત્ર એક શિક્ષક કરે એટલું પૂરતું નથી. શાળામાં કામ કરતા તમામ શિક્ષકો અને એના મુખ્ય શિક્ષકોએ સામૂહિક રીતે આ સંકલ્પ કરવો પડશે. કેટલાક મુખ્ય શિક્ષક એવા હોય છે કે જે બધાને બાળકો ફાળવી દે પણ પોતાના પાસે કશું રાખે નહીં, એવું ના ચાલે. જે મુખ્ય શિક્ષક એ લીડર છે, એણે પોતે દસ બાળકો તૈયાર કરીને ફેબ્રુઆરીની ગાઈડલાઈન આપી હોય તો જાન્યુઆરી સુધીમાં પોતાના બાળકો તૈયાર કરીને બીજા શિક્ષકો આગળ ડેમોન્સ્ટ્રેશન કરવું જોઈએ કે જુઓ ભાઈ, આ દસ બાળકોને મેં તૈયાર કર્યા, તમે પણ આ રીતે મહેનત કરો, હજી આપણી પાસે એક મહિનો છે. તો તમારું ઉદાહરણ જોઈએ અને બીજા શિક્ષકોને પણ પ્રેરણા મળે. તો આ દિશામાં આપણે સૌ સાથે મળીને કામ કરીએ એ આપણા સૌ માટે ખૂબ જ મહત્વનું છે. કારણ કે આપણે સંખ્યાત્મક રીતે આપણો વિકાસ થયો છે, ભૌતિક રીતે આપણો વિકાસ થયો છે, પણ એકેડેમિક રીતે પણ આપણે સર્વોચ્ચ સ્થાને પહોંચીએ એ આપણા બધાનું એક સામૂહિક લક્ષ્ય હોવું જોઈએ. અને આ લક્ષ્ય કોઈ એક વ્યક્તિ પૂરી ના કરી શકે, આપણે બધા એની અંદર જોડાઈએ તો જ આ લક્ષ્યને પૂરા કરી શકીએ. કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, ભલે ટચલી આંગળી પર એમણે ધારણ કર્યો, પણ બધા ગોવાળિયાએ પોતાની લાકડીનો ટેકો પણ એને આપ્યો હતો. એમ ગુજરાતના શિક્ષણને અપગ્રેડ કરવા માટે અને ટોપ ફાઈવમાં આપણા ગુજરાતનું સ્થાન મેળવવા માટે તમે એકમાત્ર એવી વ્યક્તિઓ છો કે જે આ કરી શકે એમ છે. અને મને વિશ્વાસ છે કે ગુજરાતના હોનહાર શિક્ષકો પોતાનું સમગ્ર આની અંદર રેડીને આવતા સમયમાં આ બાળકોને તો તૈયાર કરશે જ, પરંતુ જ્યારે બે હજાર સત્યાવીસમાં પરખ લેવાય ત્યારે ગુજરાત રાજ્યનું નામ આપણે ફખરથી લઈ શકીએ એવી રીતે ઊંચા સ્થાને એને પહોંચાડશે. આપ સૌનો આની અંદર સાથ સહકારની અપેક્ષા છે, સાથ સહકાર માગીએ છીએ અને આપનો સહકાર મળશે એવી આપને પાસેથી અપેક્ષા રાખીએ છીએ. આપ સૌને આ એક સાત્વિક કામ કરવા માટે પરમાત્મા ખૂબ ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. Thank you.
આભાર જોશી સાહેબ.